અત્યારે હું ઢગ જેવું હતું ને અમે ધાબા પર મા દીકરો જઈએ છીએ તો તડકો આવી ગયો છે. અમે જઈએ છીએ મટકામાં જે ઓલો લીમડો વાવ્યો છે ને એ હવે નીચે લઈ આવે. લીમડો થઈ ગયો છે મોટો. હા, એ મટકું નીચે લઈ લઈને એટલે ક્યારેક ક્યારેક પાન તાજા આપણે નાખી. ઓહો, ધુમાડો તો જો નકરો.
પાય ભલે ને ગયું.
ના એ બેટા, નીચે લઈ જવું સાહેબ.
તો નીચે શું કામ છે?
ઉપર
અહીંયા ભલે ને ઉગતું એમ કહું.
ના, મારે ત્યાં રાખીએ ને તો મારે એક બે એક બે પાંદડા તાજા આપણે દાળ ભાત છે કે કાંઈ પણ શાક હોય એની અંદર નાખીએ.
તો અહીંયા ભલે ઉગતું, મને કહેવાય, હું લઈ આવું.
તું ઘેરે ઓનો હો તો હાલ. હા, તો ઉપાડી લઈને ભાઈ, તને કહું છું તો ખરા. બે હાથે ઉપાડ, ઉપાડું એમ ને ત્યાંથી નહીં, કાઠું નીકળી જાય નીચેથી. હા, ઉપાડશે એ તો કહું છું.
ઓ ભાઈ સાહેબ,
ઉપર હું હોતે લેવડાવું. તો ચાલો, અમારે વિશુએ ગણપતિ બાપા ઉપાડી લીધા છે. ઊભો રે, ત્યાં એક જગ્યાએ ક્યાંક ગમે ત્યાં મૂકી દેજે.
ત્યાં નીચે જ લઈ જાઉં ડાયરેક્ટ.
હા, ચાલો, આજ તો અમારો લીમડો નીચે આવી ગયો છે. તો અમારે વિશ્વ અહીંયા સ્ટોપ લીધો છે.
મેં તમે કીધું એટલે સ્ટોપ લીધું, બાકી હું વયો જાત નીચે.
ના ના, એ બરોબર છે, સ્ટોપ કરવું સારું છે. બીજું એવું છે બધું બેટા.
આગળ જાઓ, મને વયો જાવ.
ચાલો, મેરા બેટા આ ગયા.
મને ઓલી મીમ યાદ આવે, દેખો આ ગયા, દેખો આ ગયા.
હા. હો, દેખો આ ગયા એમ ને.
તમે સાંજે બોલો.
બસ અહીંયા જ રાખી દે, પછી પટુન ત્યાડીને આવ ને ત્યાર ને ત્યારે. બસ, દીકરો ડાયો ડાયો છે ભાઈ. ટ્યુશનમાંથી આવીને સીધો કામ જ ઉપાડી લેશ મારો દીકરો. હું જાતી હતી ઉપર તો મને છોકરાએ વિશુએ ના પાડી, તો હવે પછી મારે કાંઈ ધરાર કાંઈ વિશુને કહેવાતું નથી. વિશુને કામ દુઃખ લાગે, બરોબર ને વિશુ?
હા, અમને તો દુઃખ જ લાગે ને. સરસ.
નાખીશું. બે ડાળખી નાખીને મસ્ત સુગંધ આવે છે લીમડાના. આ ઘરનો લીમડો હોય તો ભાઈ ઓલા લીમડાની સુગંધ આવે, પણ ઘરની એક પ્રકારની માન્ય. એ આ વિશુ ઓલા ખાય છે ઓલા પાન, કી ખબર?
ક્યાં પણ?
હરગવાના પાન બહુ ખાય છે. અને આ રીતે હરગવાના પાન લઈ આવ્યા છે, બહુ જ ખાય છે. કોથમીર, હરગવાના પાન. હાલ તું પટુન તેડી આવ ફટાફટ, મોડું થઈ ગયું.
હા, હાલ્યું, મોડું થઈ હાલ્યું પણ.
12:30માં આવીને અમારે ચિંટુ ખાવા બેસી ગયો છે અને અમે બધે જમી લીધું છે. હા, હું ચિંટુ હું કે છો ગલો?
કેનું શાક?
દૂધીનું છે. વિશુની તબિયત આજે અત્યારે કેમ છે વિશુ?
અત્યારે થોડુંક સારું હોય, દવા લીધી ને પછી.
તો અત્યારે વાગ્યા 8 ને અમારે વિશુ આગળ ઊભો થયો. અને વિશુને જ્યારે તબિયત બરોબર ન હોય ને એટલે અમને કોઈને ઘરમાં ગમતું નથી. વિશુ હું ગલું?
મને એવું આવી જાય. મને એવું આવી જાય.
અમારે ગલું નહીં ગમતું નથી, વિશુને તબિયત બરોબર નહોતી ને એટલે. અને અમારે વિશુ અત્યારે ટીવી જોઈ છે તો અમને આનંદ થાય છે કે સારું થયું, હાલો. અને હવે આગળ રસોઈ.
તમારે હાલું થઈ ગયું.
મને તો સારું જ છે દીકરા.
ચાલો, અમે બધા ખાવા બેસી ગયા છીએ. તો વિશુ અહીંયા જમવા બેઠો છે. વિશુ અમારી ભેગો આજે બેઠો નથી, એને પંખો ચાલુ નથી કર્યો અને અમારે પંખો ચાલુ છે ને, હે ઠંડી લાગે છે ને, એટલે વિશુ અહીંયા બેઠો છે ને અમારે પંખો ચાલુ છે. અમે બધા જમવા બેસી ગયા છીએ અહીંયા. ગલ્લુ તો સફરજન ખાય છે. કલ્લુને કાલે સફરજન લઈ જવાનું છે એટલે સફરજન લઈ આવ્યા છે કલ્લુ, યલો સફરજન.
યલો સફરજન.
હો ભાઈ, યાદ આવ્યું લિક્વિડનું.
લિક્વિડ લઈ આવી છે, લિક્વિડ તો ખાલી
અમે ભૂલી ગયા તા ત્યાંથી ત્યાં.
એટલે પાછો ધક્કો ખાધો.
હા, તો લિક્વિડ લઈ આવો.
બીજું કાંઈ નહીં.
હું તાર મમ્મી ખાસ
પણ ફોન તો કરી દેવાય નહીં.
ફોન આયા હતો એટલે મમ.
ઘેર છે.
લિક્વિડ વગર નહીં ચાલે અત્યારે. જ કામની વસ્તુ અહીં ઘેરે લઈ આવ્યા છે. ઘેરે બેઠા આરામ કરતા કરતા.
ભાઈ,
એટલું કામ ઉપર થોડુંક ઓછું ને કામ અત્યારે નવરા હોય.
હવે અહીંયા ટાઈમ જ નથી ને, ટાઈમ જ નથી દેતો, કામ ખૂટતું નથી. આ કહીશું તો કાલે પૂરું થાય.
હા.
અને અમારે ગલુને કાલે ટેસ્ટ છે એટલે ડ્રોઈંગ દોરે છે ને આ ભાઈ હવે હા દર્દી થઈ ગયો છે.
દર્દી છે.
ઘડીક આમ ને ઘડીક આ ખુરશી ઉપર ને ઘડીક આ ખુરશી ઉપર. દર્દી તો જાણે કેટલા સમયથી બીમાર ન હોય, અમે બી આવી છીએ બિચારાને.
એ બહાર.
એટલી સેવા કરીએ છીએ. ઘડીકમાં તાવ મામૂલી આવ્યો છે, ડૉક્ટરે કીધું પણ
એ તું સફરજન અને શું કે બીજું લેવી તું?
કેવી?
નાશપતિ.
મસ્ત.
ખાય એટલે એનર્જી આવી જાય.
હા, એટલે આ જે બહાર સેન્ટિંગનું કામ કરે છે ને, એ સેન્ટિંગનો ધંધો અહીંયા લઈને બેઠા છે અમારે. હવે અમારે ઘેરે હોતે ચાલુ કરી દેવું છે કામ. મારે શીખી લેવું છે એટલે ઉપાધિ જ નહીં. બરોબર ને વિશે?
એટલે 2x પૈસા મળે.
હા, ડબલ પૈસા મળે પટુ એમ કે. હો
લાગી ગયો કામે.
<laughs> તો ઘરને
હા, એક મજૂર ઓછો લઈ જવાનો એમ. એક મજૂરના 700 રૂપિયા થાય એના કરતા તમે આપણા ઘરના છો તો ફાયદો, મજૂર તમારે બનવું જ છે તો.
તો કાંઈ વાંધો ને, આપણે એ બહારનું કામ કરીને ઘરમાં કામ કરવા વાળી બાઈ ગતાવી લેવાની, બરોબર ને? ગોઠવી દેવાની કામવાળી.
હા, કાંઈ વાંધો નહીં.
આવો કંઈક તડકે આવો એટલે ખબર પડે.
હે,
આ તડકે આવો એટલે ખબર પડે.
તડકે કપડાં હુકવવા તો જાઉં છું.
છત્રી લઈ.
<laughs> કપડાં તો હુકવવા જતા જ હોય તડકે.
તો ઓલી વખતે થોડું ખારું બની ગયું.
આ એક નીચે દોર ને એક હું દોરે છો? તારી આંખ અહીંયા છે, અહીંયા છે તારી. એટલું કોમન સેન્સ તો હોય ને.
બતાવજો, અહીં બતાય તો.
નાક છે ને નીચે.
ના ના, બરોબર છે ભાઈ. મગજ શું ખાય
એને વાત કરવા દે ને એ
વાત.
સમજે છો તું?
સમજાવે છે.